નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ પોલીસને મોટી સફળતા મળી. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાત પોલીસને હંફાવનાર વાહન ચોર ટોળકીના મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ લોકોની પોલીસે અટકાયત કરી.
મધ્યપ્રદેશના ધાર જિલ્લાના કુક્ષી ગામની બાઇક ચોર ટોળકી બાઇક ચોરી કરવાના ઓજારો સાથે દાહોદ તરફ આવતી હોવાની બાતમીના આધારે દાહોદ એલસીબી પોલીસે ગરબાડા તાલુકાના મીનાક્યાર મધ્યપ્રદેશ ગુજરાત બોર્ડર પર વોચ દરમિયાન ત્રણ ઇસમોને મોટરસાયકલ સાથે ઝડપી તલાશી લેતા તેમની પાસેથી મોટરસાયકલ ચોરવાના ઓજારો મળી આવતા એલસીબી પોલીસે રાઉન્ડ ઓફ કરાયેલ ત્રણ ઇસમોને એલસીબી કચેરીએ લાવી પૂછપરછ હાથ ધરતા પકડાયેલ ત્રણ ઇસમો મધ્યપ્રદેશ બાઇક ચોરી કરતી ગેંગના મુખ્ય સૂત્રધાર સહિતના હોવાનું સામે આવતા પોલીસ પણ એક તબક્કે ચોંકી ગઈ હતી. ત્યારબાદ પોલીસે ઉપરોક્ત ત્રણેયની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરતા તેઓની પાસેથી ચોરીની ચાર મોટરસાયકલ કબજે લીધી હતી. એટલું જ નહીં, પકડાયેલ ત્રણ ઇસમોએ ત્રણ વર્ષના સમયગાળામાં મધ્યપ્રદેશ, રાજસ્થાન તેમજ ગુજરાતના જુદા જુદા શહેરોમાં સાડત્રીસ જેટલી વાહન ચોરી તેમજ ચાર જેટલી ઘરફોડ ચોરીઓ મળી કુલ એકતાલીસ જેટલા ગુનાઓને અંજામ આપ્યો હોવાનું કબૂલાત કરી હતી. દાહોદ જિલ્લામાં વિદેશી દારૂની બદી તેમજ વાહન ચોરીની ઘટનાઓને અંજામ આપતા તેમજ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા ઇસમોને ઝડપી પાડવા દાહોદ એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના નિર્દેશનમાં દાહોદ એલસીબી પીઆઈ કેડી ડિંડોર તેમજ તેમની ટીમ ગરબાડા તરફ પેટ્રોલિંગમાં નીકળી હતી. તે સમયે એલસીબી પીઆઈને બાતમી મળી હતી કે બાઇક ચોરીની પ્રવૃત્તિઓમાં સંકળાયેલા મધ્યપ્રદેશના ત્રણ ઇસમો મોટરસાયકલ પર ચોરી કરવાના સાધનો સાથે રાખી દાહોદ તરફ આવી રહ્યા છે. તેવી બાતમીના આધારે એલસીબીની ટીમે ગરબાડા નજીક ગુજરાત મધ્યપ્રદેશને જોડતી મીનાક્યાર બોર્ડર પર વોચ ગોઠવી બાતમીમાં દર્શાવેલ બાઇક સવાર આપસિંહ ઉર્ફે ગોલુ મોહબ્બતસિંહ ભવાની સિંહ બામણિયા, રહેવાસી કરચટ, કુક્ષીધાર, જિલ્લો હીરાસિંહ ઉર્ફે રાજસિંહ ઉર્ફે ગોલુ ઉર્ફે નખરી નવલસિંહ ભુવાનસિંહ બામણિયા તેમજ સુનિલ ઉર્ફે નાનકો ઉર્ફે નાકુ નવલસિંહ બામણિયા, રહેવાસી કરચટ, કુક્ષી, જિલ્લા ધારને ઝડપી તલાશી લેતા તેમની પાસેથી બાઇક ચોરવાના ઓજારો મળી આવતા પોલીસે ઉપરોક્ત ત્રણેયની અટકાયત કરી દાહોદ એલસીબી ઓફિસ ખાતે લાવી હતી અને ત્યાં તેઓની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરતા પકડાયેલા ત્રણ પૈકી આપસિંહ મધ્યપ્રદેશ બાઇક ચોર ગેંગનો મુખ્ય સાગરીત હોવાનું સામે આવ્યું હતું. એટલું જ નહીં, પકડાયેલા ત્રણેય બાઇક ચોરોએ મધ્યપ્રદેશ, રાજસ્થાન તેમજ ગુજરાતના જુદા જુદા શહેરોમાં સાડત્રીસ જેટલી વાહન ચોરીઓ તેમજ દાહોદ જિલ્લામાં ચાર ઘરફોડ ચોરીઓને અંજામ આપ્યા હોવાની કબૂલાત કરી હતી. દાહોદ એલસીબીની ટીમ દ્વારા પકડાયેલા મધ્યપ્રદેશના ત્રણેય બાઇક ચોરોએ દાહોદના સહકારનગરમાં અપાચી મોટરસાયકલ, દાહોદમાંથી તુફાન ગાડી, દાહોદના પડાવમાં અઢી વર્ષ પૂર્વે બે R one five motorcycle, Dahod શહેરમાં બે વર્ષ પૂર્વે બજારમાંથી કાળા કલરની બુલેટ, જાંબલી કલરની અપાચી સ્પ્લેન્ડર મોટરસાયકલ, એક માસ અગાઉ તુફાન ગાડી, દાહોદ શહેરમાંથી લીલા કલરની આર વન ફાઇવ, સફેદ કલરની કેટીએમ સીડી ડિલેક્સ સહિત સત્તર જેટલી મોટરસાયકલ ચોરી તથા કતવારાના ભીટોડી ગુંડિયા ફળિયામાં નવ માસ અગાઉ સોના ચાંદીના દાગીના, રોકડ રકમ, સાત માસ અગાઉ દાહોદ તાલુકાના ઝાલત નીનામા ફળિયામાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ સહિતના મુદ્દામાલની ચોરી કરી હતી. ત્યારબાદ સપ્ટેમ્બર તેમજ ઓક્ટોબર માસમાં લીમખેડા તાલુકાના મોટી બાંડીબાર તળાવ ફળિયામાં સોના ચાંદીના દાગીના તેમજ દાભડા મંગળ મહુડી ગામે કાપડની દુકાનમાં ચોરી કર્યાની કબૂલાત કરી હતી. ગુજરાત, રાજસ્થાન તેમજ મધ્યપ્રદેશમાં તરખાટ મચાવી ત્રણેય રાજ્યોની પોલીસને હંફાવનાર મધ્યપ્રદેશ બાઇક ચોર જૈનના પકડાયેલા મુખ્ય સૂત્રધાર સહિત ત્રણેય બાઇક ચોરોએ પૂછપરછમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ ચોંકાવનાર ખુલાસા કર્યા હતા. તેઓએ દાહોદ ઉપરાંત મધ્યપ્રદેશના ઇન્દોર, કલિયાબૈડા, આઝાદનગર ઇન્દોર તેમજ મધ્ય પ્રદેશના ત્રણ અલગ અલગ જગ્યાએ ફોર વ્હીલ ગાડીઓ તેમજ મોટરસાયકલની ચોરીને અંજામ આપી હતી. એટલું જ નહીં, પકડાયેલા ત્રણ બાઇક ચોરોએ રાજસ્થાનના ક્લીન જરા, બાંસવાડા ઉપરાંત ગુજરાતના ગોધરા, વડોદરા, પંચમહાલ, અંકલેશ્વર, વડોદરા ગ્રામ્ય, રાજકોટ શહેર, છોટાઉદેપુર સહિતના વિસ્તારોમાં સંખ્યાબંધ બાઇક ચોરીની ઘટનાને અંજામ આપી હોવાની સ્ફોટક કબૂલાતો પણ કરી છે. બાઇક ચોરીમાં સંડોવાયેલા ઉપરોક્ત ત્રણેય ઇસમો ગુજરાત તેમજ મધ્યપ્રદેશમાં વિવિધ ગુનાઓમાં વોન્ટેડ હોવાનું સામે આવ્યું છે. જેમાં પકડાયેલા સુનિલ ઉર્ફે નવલસિંહ બામણિયા ગત વર્ષે ભરૂચ જિલ્લાના ઝઘડિયા પોલીસ મથકમાં ત્રણ ગુનાઓમાં મુખ્ય સૂત્રધાર આપસિંહ ઉર્ફે મોહબ્બતસિંહ બામણિયા બે વર્ષ પૂર્વે દાહોદ ટાઉન, ગોધરા ટાઉન તેમજ ઇન્દોરના આઝાદનગર પોલીસ મથકમાં ત્રણ કેસોમાં વોન્ટેડ હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, પકડાયેલો ત્રીજો આરોપી હીરાસિંહ ઉર્ફે નવલસિંહ બામણિયા પણ રાજકોટ હીરાસર એરપોર્ટ પર પોલીસ ચોપડે નોંધાયેલ ગુનામાં વોન્ટેડ હોવાનું સામે આવ્યું છે.
જી સર. દાહોદ જિલ્લા પોલીસ એલસીબીના પીએસ પીઆઈ ડિંડોરની ટીમના પીએસઆઈ ધનેશા અને પીએસઆઈ ડામોર નાઓને પોતાના કોન્સ્ટેબ્યુલરી દ્વારા બાતમી પ્રાપ્ત થયેલી કે મધ્યપ્રદેશના વતની એવો આપસિંહ બામણિયા, હીરાસિંહ બામણિયા અને સુનિલ બામણિયા નાઓ ગુનો કરવાના ઈરાદાથી ગુજરાતમાં જઈ રહ્યા છે. આ ત્રણે ત્રણ આરોપીઓ જે છે એ કરચટ મધ્યપ્રદેશના ધાર જિલ્લાના રહેવાસીઓ છે. આ ત્રણેયને રોકી એમને તપાસ કરતા એમની પાસેથી એક મોટું લોખંડનું કટર, એક મોટું સ્ક્રૂ ડ્રાઈવર ડિસમિસ, એક નાનું સ્ક્રૂ ડ્રાઈવર ડિસમિસ, તમામ વસ્તુઓ નવી ખરીદેલી અને જે ચોરીના કામ માટે આરોપીઓ વાપરતા હોય તે મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી. ત્યારબાદ તેઓની દાહોદ એલસીબી ખાતે લાવી અને વિસ્તૃત પૂછપરછ કરતા અત્યાર સુધી ન ઉકેલાયા હોય એવા અનડેટેડ એકતાલીસ ગુનાઓનો ભેદ ઉકેલાવા પામ્યો છે. આ પિસ્તાલીસ પૈકી ચાર ઘરફોડ ચોરીઓ છે, બે કતવારાની અને બે લીમખેડાની, અને ચાર સિવાય સાડત્રીસ જેટલી વાહન ચોરીઓની આરોપીઓએ કબૂલાત કરેલી છે, જેમાં દાહોદ જિલ્લાના અઢાર જેટલા વાહન થાય છે, પંચમહાલના આઠથી નવ વાહન થાય છે. એ જ રીતે ગુજરાતના અલગ અલગ જિલ્લા અને શહેરોના વાહનોની આરોપીઓએ કબૂલાત કરેલ છે. આ આરોપીઓની કબૂલાતના આધારે તપાસ કરતા અત્યાર સુધીમાં ચાર બાઇકોની રિકવરી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. આમ હવે આરોપીઓને જે જે જગ્યાએ એમને ચોરીની કબૂલાત કરી છે, જે ગુનાઓ દાખલ છે, એ તમામ જગ્યાએ આરોપીઓની કસ્ટડી સોંપવામાં આવશે.